આ ચૂંટણી વાળા લોહી પી જાય છે મારો, ઊંઘવાય દેતા નહીં. આ તો કારુબાને તે જો જ્યાં છે લાય, મને તો આ ટાઈમ થયો છે તે અમારા ચોણ બોણ પાછું કરવા દે ને ઢોરોનું કોક કરવું પડશે હારું. હા, ક્યારોમાં દુખાય છે, હેડાતું એ નહીં. હા, આ ખાઈ ગઈ તાજો થતો નહીં, મારા જેટલું ખોજ તો હમ જ નહીં થતો ને. હાલો હાલો ઉઠવાનો તમારે. હા હા, આ હમોય આવતો નહીં આનો ઢોર ને બોર. આ ચૂંટણી વાળા લોહી પી જાય છે આખો દાડો. હા હા, મને તો થાક લાગ્યો છે. આ પાણી પાણી પીવા દે, થોડો બેહવા દે. હા હાય હાય, આ બાટલો હારો ભરેલો હતો તે. હમ હા, આરામ કરવા દે થોડો. હે, હમણાં આવશે વળી કોક વળી પાછું.
હા,
અલ્યા આપણે તો ઊંઘ્યા ઊંઘ્યા લાગે છે. પેલા પોપટિયા પોપટિયા બહાર જતા
અરે આ પેલા પોપટલાલનો પેલો તબેલો હોય છે તે હરકે ભેગા છીએ.
હવે પોપટલાલ ભેગા થવું પડશે.
તાણ આપણે તો સરપંચમાં હીરો ચા આગેવાન પાછા એના પણ વોટ તો ઘણો છે પાછો, લાખ લાખ કરે પૈસા થોડા ખવડે વોટ તો લેવો પડશે કે તાણ, નકર આપણે તો બધા સાહેબ લેવરાઈ જવું પાછા.
હવે ગણો છો લેવા પડશે. એના એના ચવણ બાવણ જે ખાવું એ ખવડાવશું.
હા, ઓહો, અરે ઓહો, અરે સાથે હોમાં મળે છે આપણને તો.
હવે અલ્યા
અને અરે શું જો છો?
અરે હો હો, હસમુખલાલ શું હેડે તમે વળી?
હા, અમે આવી જઈએ, અમારા આવી કોણ છે થોડું ઘેર જઈએ.
અલ્યા મુળભા,
એવું છે? ઓહો, કાળુબા બોલો.
તમે તો કહો સરપંચ ને તૈયારીઓ જબરી
તમે તો
અરે ભાઈ જબરી અમાર તો તૈયારીઓ ફૂલ ચાલુ છે.
કરો છો ને? હા, તમે તો જબર કોક તબેલો બબેલો બધું કોક
અરે ભાઈ ઘણું વસાય છે, એંડા મેંડા ઘણું છે અમારે
વસાઈ દીધું છે ને
પણ વસાયેલો બધું કાઢવાનું કરો છો, એનું શું કરશો?
પાકી ગયું છે. એ તો થોડું વેચ્યું કા ભાઈ, ફોરમ ભરાવાનું છે એટલે થોડું પૈસા તો ખરવા પડે ભાઈ.
ઓ પણ વાટકો રાખજો પાછા,
એ તો વાટકો તો તમારું વ્યવહાર રાખજો પાછા.
વાટકો બાટકો રાખજો છેલ્લો કે પાછા વળી એને શોકન લેવા જહો માગવા.
હવે તો ઘણું છે, પેલો બેસો વી વી હજારની બાખડો હતો પણ એ તો વેચી મારવા છે બધો.
આ ડગલું એ વેચી મારો છો ને બધું વેચી મારો છો તે પછી
અલ્યા ભાઈ સરપંચમાં અમારે સરપંચમાં આવવાનું છે એટલે અમારો, અને તમે શા મોહન શેડી શેડી રખડો છો તે પછી કોઈ હાલે છે કે નહીં? દસ પચીસ વીડિયો કોઈ
ભાઈ એ તો હવે બરોબર ફરીએ છીએ અમે.
એ તો
હારો હેડો તા. અમે તો પેલા પોપટલાલને ભેગા થવા જઈએ ખાલી.
લે અમે જતા હો તમે તાર જો
હા જો જો તું તારે વધુ નહીં ચિંતા કર્યા વગર જો.
હવે થોડું કોમ છે અમારે, ખાસ કોમ છે કે ઓહો,
તો
કાકા
જો આ કાળા મોઢાળ હોમાં મળે છે ને, કશો શાર નહીં, આ પૂંછડું કશું સરપંચમાં હસી નહીં પાછા આર્યા તો.
હા ના નહીં આવું.
કારણ આપણે તો પેલા પોપટલાને થોડો હાથ ઉપર રાખી અને વોટ લેવાનું કરજે આપણે તો.
હા
ચાલે.
હા આ ઊંઘ્યા ને પોપટલાલ તો.
ઓહો, લે આ તો ઊંઝી રહ્યા છે પછી લેજો, લ્યો ઊંઝી રહ્યા છે. એ પોપટિયા ઉઠ ઉઠ.
અલ્યા
ઓહો મુળભા,
અરે હું ઊંઝી રહ્યા છે. અલા આજુબાજુ ગામમાં સુંટણીઓ પોસ્ટર લગાઈ ગયા છે ચૂંટણીનો, તું હુઈ રહ્યા છે.
આવો આવો મુળભા, આવો તમે આવો.
હા બે ભાઈ ભત્રીજા બે બે.
બે બે કાકા બે.
હા
બેહો ભાઈ બેહો.
હા
બોલો મુળભા, બોલો.
હા, અરે ઓહો, કૂતરા કરતા જ નહીં પાછા.
ના એ તો કૂતરો કહેતો નહીં, ભવિષ્ય ખાલી.
પોપટલાલ આવો.
એવું છે?
હા
ઓહો, હા ઘણા ઢોર રાખ્યા છે, પણ આ શાપ આટકો ગળી ગયો છે, હું ખવડાવીશ તું.
ઓહો
અરે હારો ઘણું ખાઈ ગયો છે પણ હારો ઉપર જ નહીં આવતું ઓન તો.
હા, પેલી ભેંસ તો શેરી શેરી ગોળ બગાડી જાય એની તો હું ખવડાવી તો આવી શીકુડી નખાય.
આ હારી શીરો ખાઈ ગઈ છે આજે.
એવું છે?
હા
અલ્યા અમે એક જરૂરી કોમમાં આવ્યા છે પાછા.
બોલો મુળભા.
કોક વાત સાંભળી છે કે વોટ વોટ તારા પાસે ઘણો છે તે પછી મૂકો, અને અમે સરપંચમાં હું ભરાવાળા ફોરમ પાછા.
ઘણા છું
હારું મુળભા, વોટ તો મારા પાસે ચારસો વોટ છે,
ઓહો, ઘણો છે લે, ઘણો છે તો વોટ પાછો આપણા હાલવા પડશે.
કાકા
હું તો સીટ આપણે લેવાની છે, ફોરમ ભરાવાનું છે ને.
ચારસો વોટ છે. કશું હતો નહીં તમને આલજો. અમે તો
ઓહો, આ તો મોની ગયા લે. અલે બીજી ભેંસો ભેંસો હું લઈ આલે, સરપંચમાં આવી જા ને એટલે બે ભેંસો ને બે ગાયો ને એવું લાવી દે તારા તો.
ભેંસો તો ઠીક છે, પણ આ વખત તમને આલો ને તો પછી પેલી વખત મને વોટ આલવો પડશે તમારો, મારે સરપંચ બનાવવો પડશે
હા, અલે ઓહ, તું ચિંતા જ ના કર, હું બધા વેણી વેણી તને જ આલો બધો તાણ.
તો બરોબર, તો હું બંધાવું તમને હાલવા.
અને તારા પૈસા પૈસા તકલીફ હોય તો કહી દેજે, હું પેલા કહું તે પેલા દુકાનવાળાને હાલી દે, તને ઘેર આવીને પોકાળી જાય તો.
કશો વાંધો નહીં, તો કરિયાનું બરિયાનું મોકલાવજો.
નકર તો હું આ ભત્રીજાને મોકલો તે હાલી જાય ઘેર પછી.
કશો વાંધો નહીં, પોકાડી દેજો ઘેર ભાઈ,
કોઈ વાતે તકલીફ નહીં પડે તમારે.
કશો વાંધો નહીં. તે
અને પાછો સોય વોટ જવા ના દેતો પાછો. અને પેલા હોમાં કાળા મોઢા પેલો કાળિયો હોમાં મળ્યો તો તે શું કહેતો હતો? હવે આવ્યો તો
ઓહો ભાઈ, આજ તા એ
હું વાતો થતા
અને શું કહેતો?
એ વળી કે મને વોટ આલજો. આ
અલ્યા ભાઈ, એ ભાઈ એક સરપંચમાં ફેર ફોરમ પર આવે કશું પૂંછડું એક પણ
આ પેલી વખત તો એ હતા અને આ વળી આ વખત કીધું મને આલજો વોટ ઘડીએ તરે
ગામમાં કઈ ગામમાં કઈ સુધારો કર્યો નહીં, લે ફેર ફોરમ ભરાવા આવી ગયા.
તો કશું કર્યું નહીં.
તાનો હું આવો વોટ આપણો નાલજો તે ચાલ ઈવન તે હા કહેવાની, પણ હમણાં જ વોટ આલજો પાછા.
કશું કશું વાંધો નહીં, તે મોરબા તમને જ આલો.
તાણ અરે આ હું બધું સારું કામ કરવા કરું છું ને, પેલા આગળ ડફણો આગળ નાખે છે, શું કરવાનું?
ના ના, મારો ચારસો વોટ તમને જ આલે, હું વાંધો છે આપડે.
ઓહો, ઘણો થઈ ગયો ચારસો વોટ તમે હશો ને એટલે અમે તો જીતી જાઓ.
એટીસી તમે જીતી જાઓ.
ઓહો, બંગલાવાળા થઈ જાઓ.
કાકા ચારસો ને આપણે બીજો ચારસો બીજેથી લાવશું, થઈ જાવ.
હા, ઓહો, આઠસો મત થઈ જાય. ઓહો, મજા આવી જાય. સરપંચ તો અમે જીતવાના હતા. હણા ના તો મૂછો બૂછો સળાય આમ ફરીએ પાછા.
તાણ વળાઈને જ રાખવાની છે આપણે તો.
અળાઈને જ રાખજો તાર.
પણ આ વખત તમે હા સરપંચ તો વોટ તમને આલું ને
હા
હા,
તો પાછો પરપોટી મને બનાવજો પાછા.
અલ્યા અલ્યા પરપોટી, અલ્યા પરપોટી ના કહેવાય, ડેપોટી કહેવાય.
પરફોટ ડેપોટી
એ ડેપોટી તાન,
અલ્યા અલ્યા હું તું એ પેલા એ કોકલા ગામમાં આપણે કોક બોલતું હતું એવું, આ એના વાદે સર. અલ્યા પરપોટી ના કહેવાય, ડેપોટી કહેવાય.
એ ડેપોટી તાન મને બનાવજો.
અલ્યા હું ડેપોટી નહીં, તને આમ સરપંચના ફાહણ ખુરશી બેહારે તને.
અરે કશો હતો નહીં, તમને ચાલે વોટ.
તાણ વોટ આપણને જ આપવા દેજે પાછો, સો જવા ના દેતો. અને કોટા બોટા નાસી દે નેડિયમ, કોઈ આવે નહીં પાછું.
તો વાર કરવી છે કાલે.
હવે કાકા બધી ચૂંટણીઓ વાળા દોડ દોડ કરું છું થઈ
પેલા વળી આયા તો કે મને હાલજો કે કોઈને ફરતા નહીં. અરે આ આ જે વખત તો એ સરપંચમાં હતો તો ઘડીએ તળીએ હું સરપંચ આઈને કશું કર્યું તો છે નહીં.
તને કશું કશું તાન ગોમમાં કયું પૂંછડું કરી નહીં. અરે પેલા હવાળા બવાળા તૂટી ગયા કઈ હોજા હો તો જ નહીં સાંજનો પાણી બધું ગમમાં જાય છે રેલા રેલા.
અરે ખાબોચિયો ભરેલો રહ્યો ગામમાં.
તાન અને પેલા ઓછા બોલા તો નકરું હજી હજી દાંત વાળ્યો છે. શું કરવાનું? અલાકર હું સરપંચ આવી જાઉં ને અને આ કોરે મોરે ફેન્સીની વાર કરી દઉં, ગામમાં એલાન કરી દઉં, કોઈ સંડાસ જવાનું નહીં, ઘેર ઘેર સંડાસ બનાવો. અને પછી જેને સંડાસ ના હોય ને એના સંડાસ બની આલું. પણ એ ઈકણ હગાય લે. અલે મસણમાં તો શંકરનો વાહો હોય.
ના વાત સાચી છે, વાત સાચી છે મુલભા.
તાણ વાત સાચી નહીં પોપટલાલ? તાણ પછી તો તો એ એ મકાઈ લે. આ બધા હાલા સંડાસ ઘેર સંડાસ મોદીએ કેટલા બનાવે છે સંડાસ.
ઘેર ઘેર સંડાસ બનાવ્યા છે.
તાણ અરે જેને પડી ગયો તો ફેર બની આલું. કૂવો ગોડે આ ભત્રીજો બે કૂવો ગોડે નહીં અમે.
કુવો ગોળી નાખજો.
હા પણ વોટ તો સોય જવા ના દેતા પાછા.
ના જોય મુલભા, બોલ્યા પછી બીજું ના બોલીએ અમે.
એટલે અમારે પછી અમારે મોડું થાય છે, અમે હેડે થાય પછી.
હા હા બોલો.
અને હું કહું છું પ્રોગ્રામ રાખવાનો તે ગોટા બોટા બનાવીએ કે એટલે જે વોટ હોય ને એને કહી દેજે પાછું
હા તે
એટલે આમ.
ગોટા બનાવીએ.
કશો વાંધો નહીં, એ તો હું કહી દઉં કે ભાઈ મુરભા નીકળ ગોટાનો પ્રોગ્રામ છે ને.
હા ગોટા ને કઢી. અરે કઢી તો ફ્રી, જેટલી પીવી એટલી પીજો કી.
હા તો આપણે કહી દે.
ઓકે અરે હેડો તા હેડે અમે.
હા હા
અને હું કીધું વોટ ચારસો વોટ જવા ના જોવું પાછો.
હારું. અને પાછું હું થોડો હાલજો પચીસ રૂપિયા તે હું
અરે આ તું ચિંતા ના કર, પૈસા તો તબેલો બબેલો ઘણું સાથે એક ભેંસ તને વેચીને પૈસા દસ લઈને આલી દે તને, તું ચિંતા ના કર.
એટલે હું આ વટવાળા મારા મહેલા વાળાને થોડા થોડા પકડાવું એટલે ફર્યું ના.
ઓહો અને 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 આ શરીર તો જો તારું, તું ખાવાનું રાખ ખાવાનું રાખ.
એ મુરભા ખાઈ ખાઈને ઉપર જ નહીં આવતું યાર.
આ દો ભેંસો એટલી બધી બોધી. એટલે હું ઉપર ભેંસો દૂધ બૂધ પી, હા લીટર લીટર.
દૂધે સારું ઘણું પીએ છે પણ ઉપર જ નહીં આવતું ને.
એ તો સરપંચમાં આવ્યા કે હોશ થઈ ગયો પાછો.
હા તો મુરભા ના જોય ના જોય
વોટ જવા ના દેતો પાછો. ઓહો પાછો શું કીધું, વોટ જવા ના દેતો.
ના જોય, લગારે લગારે ના જોય
ઓહો પાછો નકર લોસા મારે તું પાછું. વોટ જવા ના દેતો.
ના જોય ના જોય.
હા લેવો એ જીએ તા.
હા લ્યો આઈ ગયા બીજા ચૂંટણી વોટ આલજો. કોઈને વોટ આલવા નહીં, મારે ફરે જવું બે બાજુ, કોઈ નહીં હાલવા નહીં. મોળબાને નહીં હાલવા કે નહીં કાળુબા નહીં હાલવા. બે બે પાંચ બે બે બકરા કાપી નાખવા. તો તે લેવા છે ને હોય તે લેવા છે, જે ટાળો છે એ બેવાનો.